એટલા પણ એ કેરી કેવી જોરદાર એવી, જુઓ તમે આમ કેટલી મસ્ત. પણ એ કાતરા પણ જોરદાર છે. આજ તો કા કાતરી નહીં કા કાતરા દર્શન કરવા. શાશ દારૂ નથી હો, સોડા છે. હેલો ફ્રેન્ડ, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે સાંજે થોડું કામ હતું, અમારા પરમ મિત્ર વિપુલભાઈ ઓળખતા હશો યુટ્યુબર, અને આ એના ભાઈ બન અશ્વિન. આપણે છે ને વાડીનું લોકેશન બતાવવાનું છે, તો ચાલો મસ્તનું લોકેશન છે. આ છે કેરી. કેરી તમે જોઈ નહીં હોય ને જોઈ હોય તો કમેન્ટ કરી દેજો. આ છે હેરડી. હેરડીનો વાડ તમે જોયો ન હોય, કારણ કે આજે હેરડીનો સરસ મજાનો વાડ છે એ બતાવી દે. ને આ આગળ આગળ જાય છે, પછી પાછળ, કારણ કે આમાં કઈ કહેવાય નહીં આગળ જવામાં. અત્યારે હાવ જ હોય દિવસે પણ. આ છે ને હાવ જયારે કાલ બાંધ્યો હતો. આજનો વીડિયો કંઈક કોમેડી થવાનો છે, તો કન્ટિન્યુ આખો વીડિયો જોજો, કાપીને નહીં જોતા.
આ આ ભાઈ ને વીડિયો નહીં લેતા, આ ભાઈ શરમાય વધારે વિડીયોમાં.
આ ભાઈ શરમાય છે. ક્યાં? એ તો મોરલો છે, જો અમે મોરલો છે જરો, જો કેવો મસ્ત ના છે. એટલા પણ એ કેરી કેવી જોરદાર એવી, જુઓ તમે આમ કેટલી મસ્ત કેરી આવી છે જુઓ. તો આપણે છે ને કેરીના બગીચામાં પોગી ગયા. જો નીકળા આંબા છે કેટલા, જુઓ આ આ અલગ પ્રકારનો આંબો છે. જો આ કેરી છે ને અલગ છે, આ લાંબી કેરી છે જુઓ. ને ઓલા આગળ આગળ જાય છે. તો આ કેરી અલગ છે. અને આને શું કહેવાય અશ્વન? આને શું કહેવાય?
ગુંદા ગુંદા ગુંદા
ગુંદા. તો અમે તો ગુંદા કહીએ, પણ તમે શું કહેતા કમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી.
ગુંજરા.
ગુંદરા, ગુંદા, આથણા કરવાનું શું કહેવાય? ઓલું અથાણું જે કહેતા હોય. ને આ છે આ છે જમરૂખડી, પણ જમરૂખ તો આવ્યા નથી, નકર આવડા બધા ઉપાડી જાય.
એની માહિતી અશ્વિન ને વધારે હોય. ઈ જ વાટે જોઈ જમરૂખ આવે કે દી એમ. જમરૂખ આવે એની જ વાડી જોઈ કે.
ચાલો આગળ જઈએ, હું આવે છે.
ફોટો પડીને લાલા.
અને આ છે બાજરી. આપણે જે બાજરાના રોટલા ખાઈએ ને એ બાજરી છે. આનું વાવેતર કંઈક આ રીતનું હોય, જુઓ તમે. અહીંયા તો બધા હોય બાજરીને ઓળખતા જ હોય, બાકી વિદેશમાં બધાને ખબર ન પડે કે બાજરી શું કહેવાય એમ. એટલે પણ એ કાતરા પણ જોરદાર છે. આજ તો કા કાતરી ની કા કાતરા ની કેમ
આજ તો રહેવા જ નથી, મેકી જ નહીં આજ.
હું તો વાંધો નહીં.
કાંઈ
જો પણ
આપણે બીજું કઈ
શું છે, કેટલા પડે આમ કરો તો?
ડોન અહીંયા આ બાજુ કાંઈતરા જોવા.
હાલો ભાઈ કાતરા.
આમ જોવો, હાવ નીચા છે હાવ.
ઓહો,
ખાવા હોય તો ઈ આવજો તમારે.
અહીંયા જોવા છે, જો
આમ જરા લાટ છે ના એ બાજુ. એની મને પણ કઈ ઘટે જ નહીં.
કાતરા એટલે જોરદાર છે પણ આપણે શેખર ને
મેં આમ જો ઢીકલો કરી લીધો.
આપણે હે ને કાતરા ખાવાનું છે તો મોજ કંઈક અલગ જ આવે, બહુ મીઠા છે. ખાવા હોય તો વહી આવજો અને કમેન્ટ કરી દેજો તમે આને શું કહો છો. અમે કાતરા કહીએ.
હાલ્યો
શું છે, શું કરવું?
વિપુલ આપે દોસો ભરું. દોથો ભરો ઈ.
ચાલો કાતરા ખાવા હોય એ વહી આવો. અને હાલો હવે આગળ જઈને તમે કંઈક નવું લોકેશન બતાવશું, તો કન્ટિન્યુ જોડે રહેજો. અને ખાસ કરીને ચેનલમાં શું કરવાનું હોય, શું કરવાનું હોય, હા સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ વિપુલભાઈની અમારે.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ, like, share અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા એમ તો ચાલો આગળ જઈને તમે લોકેશન બતાવી નવું નદીનું. એક વાર હરિયો નથી આમાં, હરિયો હોય પણ હાલ છે તોય. હા અમે કાચ છે.
એક કાતરી કાતરી પડશે આખી.
એટલે અમને મારી લેતા નહીં.
આવ્યું આવ્યું. વીટ આંટી મારજો પેલા, એમ નો ક્યાંય આંટી મારી દેવાય બેગ બે. એ
એ ભાઈ તમારું કામ નહીં.
આવ્યો હો. Alpesh જો તો, અલ્પેશ મેચ રમે.
આખરે સક્સેસફુલ.
આમ તો કઈ કતરા પડાતા હે.
લૂમ તો આવી પણ ચાર્જી નહીં હલમ.
આજકાલ આવી ગયો લૂમ.
હતા એ બધા આવી ગયા.
હતા એ બધાય પાડી લીધા આજકાલ.
થોડા ઘટતા એમાં પાંદડા ઉતારી લીધા.
આવું નો હાલો ભાઈ, ગદ્દારી બકરે બીજા ને ખાઈ બીજા. કાંઈ ન હોય.
બસ એટલા હાટુ તમારે કેટલી મહેનત છે ને.
એમ નહીં, આયા જો એ આપણે આજ એ કોથળીઓ બતાવો. જો જો, આને કહેવાય કાતરા. કાતરા નીચે ખાપટી.
આ હે વાળીની મોજ.
આજ તો વાડીની મોજ કંઈક અલગ જ છે. એમાં અમારા અશ્વિનભાઈ જો હારે હોય તો
અશ્વિન અશ્વિનભાઈ વિડીયોમાં શરમાય કેટલા, એક વખત શરમાઈને દેખાડો તો.
બહુ. હું અહીંયા છોકરી છું. વાતું કરે.
હાલો, તો આપણે અહીંયા આવીએ પીપા એટલે અહીંયા આવવું જ પડે, તમને ખબર હશે દર્શન કરવા. હાલો, તમને દર્શન કરાવી દઈએ પહેલા તો.
સાઈન તો બંધ.
શાશ દારૂ નથી હો, સોડા છે. તમે જે સમજો ને એ નથી, સોડા જ છે. અને આ જો બધા નથી પીવી, કાંઈ વાંધો ન પીવી તો ઉનાળો છે એટલે આપી દેજો, હાલી જાય ત્રણ ચાર જે હોય તો કેવા. કાંઈ વાંધો નહીં, અમારા યુટ્યુબરે પીવરાવી છે સોડા જ. તો હાલો સોડા પી અને નીકળી જવાનું છે, કારણ કે હવે જવાનું છે દુકાને. તો અમારે એન્ડ, તો આજ ચેનલનો એન્ડ છે ને અમારે વિપુલભાઈ આપશે. હાલો,
તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા નવા વીડિયો જોવા માટે આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધીમાં બાય બાય.
ચાલો, આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વીડિયો સાથે. જય મા મોગલ.